નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તુષાર ચૌધરી ભિલોડા તાલુકાના મતદારો સુધી પહોંચી વળવા ઝંઝાવતી પ્રવાસ હાથ ધર્યો છે. સાબરકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારોને લઈને હજુ સુધી આંતરિક વિવાદ અને સનિષ્ઠ કાર્યકરોનો આયાતી ઉમેદવારો સામેનો બળવો ખાળવામાં મોવડી મંડળથી લઈ સ્થાનિક સંગઠનના પદ અધિકારીઓ ફોફા મારી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરી બંને જિલ્લાના કોંગ્રેસીઓ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં આવ્યો છે. આજ રોજ ભિલોડા તાલુકાના ધોલવાણી મુકામે મતદારો સુધી પહોંચી રહ્યા છે અને આગામી સોળ એપ્રિલ ઉમેદવાર તુષાર ચૌધરી ઉમેદવારી પત્ર ભરવાના હોવાથી મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરોને જોડાવા અપીલ કરવામાં આવી હતી. કોંગ્રેસના બૂથ સુધી કામ કરનારા કાર્યકરો સાથે સભા સ્થળે આવેલા કોંગ્રેસી ઉમેદવાર લોકસભા બેઠક જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અને બીજી બાજુ કોંગ્રેસની બેઠકમાં રસપ્રદ બાબત એ હતી કે ગત વિધાનસભામાં ડૉક્ટર તુષાર ચૌધરી ઉમેદવારી કરનારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર પણ ઇન્ડિયા ગઠબંધનના કારણે વોટ માંગતા નજરે પડ્યા હતા. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office Modasa.
India ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષે મારી પસંદગી કરી છે, ત્યારે પહેલી તારીખથી રોજ બે તાલુકામાં કોંગ્રેસ સમિતિના આગેવાનો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેના ભાગરૂપે આજે અરવલ્લી જિલ્લામાં સવારે મેઘરજ અને આજે બપોરે ભિલોડા ખાતે એક મિટિંગનું આયોજન તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં આજે આગેવાનો ઉપસ્થિત રહીને સધિયારો આપ્યો છે કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ લીડ ભિલોડા તાલુકાના આગેવાનો અપાવશે અને એના કારણે સો ટકા સાબરકાંઠા લોકસભા આ વખતે કોંગ્રેસ પક્ષ જીતશે એ વાત નિશ્ચિત થઈ ગઈ છે.
અહીંયા કુંડલપાલનો જે મુદ્દો છે આક્રોશનો આદિવાસી, એ વિશે આપ શું કહેવા માંગો?
કુંડલ પાર્કનો જે ઇસ્યુ છે એ મિનિસ્ટ્રી ઓફ માઇન્સ રિલેટેડ છે, ભારત સરકારનું ને લાગે, ભારત સરકાર જોડે સંલગ્ન છે. એટલે આ વિસ્તારમાંથી મને જો સંસદ સભ્ય તરીકે આ વિસ્તારના લોકો તક આપશે તો હું એક પહેલા જ અઠવાડિયામાં એની રજૂઆત મિનિસ્ટ્રી ઓફ માઇન્ડમાં માઇન્સમાં કરીશ અને આ પ્રોજેક્ટ કેન્સલ થાય અને અહીંના લોકોનું સ્થળાંતર ના થાય, વિસ્થાપન ના થાય, એના માટેના મારા પૂરા પ્રયત્નો હું ચાલુ કરી દઈશ.
Okay okay.